હા હા, તો કાલકામાં આવી ગયો છું. કાલકામાં અહીં આવ્યો છું, ઝાપડીમાં અહીં આવ્યો દર્શન કરવા માટે. જુઓ મિત્રો, આ અમારી માતાજીનું મંદિર કહો તો કે એમનું ધાબુ કહો તો આ બધું જ છે, બરોબર. તો હું પણ દર્શન કરવા આવ્યો છું, બરોબર. તો જુઓ, આ ડંકો પણ છે, વગાડ્યો, વગાડી. અને હવે હું અમારે સોમણમાના પણ દર્શન કર્યું. દર્શન કરીને અહીંયાથી ગુગા બાપાના દર્શન કરું, શ્રી માના દર્શન કરીએ. અહીંયા ત્યાં મારી મા કાલકા માના, ઝાપડી માના એમને પણ દર્શન કરીએ, એમને પણ નમન કરીએ. એ પણ ખૂબ માતાજી ભીડી રહી કામ કરશે. બીજું કે મારી મા મેલડી માના પણ દર્શન કરીએ. પણ દર્શન કરી અને હું જરૂર જો તમને બતાવવાનો છું મારા વાલા મિત્રો કે Parbatji Thakor એમની માતાજીના દર્શન કરવા પહોંચ્યા, તો મંદિરમાં પણ પહોંચ્યા. મંદિર પણ હું તમને દેખાઈ ગયું છું. જુઓ મારા વાલા મિત્રો, અમારા માતાજીનું મંદિર તમે જોજો અને જોઈ અને વાલા મારા મિત્રો, જો આ વીડિયો જુઓ ને તમને ગમે તો બહુ આગળ શેર કરજો, બહુ આગળ વધારજો. જય માતાજી મિત્રો. જો આ વીડિયો અમારે માતાજી બેઠા છે અહીંયા, ધાબુ પણ છે, ધાબાની અંદર પણ માતાજી બેઠા છે. જુઓ, બધી મારે માતાજી જે કોતી સોમંડમાં, ઝાપડીમાં, કાલકામાં, મેલડીમાં, દરેક મારી માં સોરાજી ખાતા દેવો બધું છે જ, બરાબર. અને કામ મારી માતાજી હું ટોપું ભણાવું એટલું મારું કામ મારા માટે તો કરે જ છે અને સૌને કામ કરશે, કેમ કે જેની શ્રદ્ધા હશે એની કામ કર્યા વગર રહેશે નહીં. તો મારા વાલા મિત્રો, આ વીડિયો આવે તો બહુ આગળ વધારજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ લખજો. અને જય મારી કાલિકામાં, જય કાલિકામાં, જય કાલિકામાં, જય ઝાપડીમાં, જય મેલડીમાં, જય જય માં, જય માં, જય માતા.